વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બારડોલી પાલિકા દ્વારા પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક બાબતે દુકાનોમાં ચેકિંગ હાથ ધરી કામગીરી કરી. દેશભરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બારડોલી નગરપાલિકાની ટીમે સ્વચ્છ પર્યાવરણ અને સુરક્ષિત ધરતી બનાવવા માટે વિવિધ જાગૃતિ કાર્યક્રમો કર્યા હતા. તેમાં સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત બારડોલી પાલિકાની ટીમે સ્વચ્છતાને ધ્યાનમાં રાખી પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક બેગોનું વેચાણ કરતી દુકાનોમાં વિશ્વ પર્યાવરણ દિવસે ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન બારડોલી નગરની દુકાનોમાંથી મોટા પ્રમાણમાં પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેવા દુકાનદાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતા પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક વેચાણ કરતા દુકાનદારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. તદુપરાંત પાલિકાની ટીમો દ્વારા વૃક્ષારોપણ અને વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા.
હું રાજેશ ભટ્ટ, સેનેટરી ઇન્સ્પેક્ટર, નગરપાલિકા બારડોલી. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બારડોલી નગરપાલિકાના સ્ટાફ દ્વારા સિંગલ યુઝ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો બારડોલીને બજારમાંથી તેમજ વિવિધ જગ્યાઓથી પકડી પાડવામાં આવ્યો છે.